નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કેબી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છીએ ધોરાજી તાલુકાના સુપેડી ગામે. સુપેડી ગામના પ્રગતિશીલ ખેડૂત એવા મોહનભાઈ રોજાસરાની જે વાડી આપણે આવેલા છીએ, એમને જે આસ્થા લાઈફ કંપનીની કાલા સોના કરીને જે પ્રોડક્ટ આવે છે એમને એમના જીરુના ફિલ્ડ ઉપર વાપરેલી છે. તો આવો મોહનભાઈના મુખેથી સાંભળી કે એમને કાલા સોનાનું રિઝલ્ટ કેવું લાગ્યું. રામ રામ મોહનભાઈ.
એ રામ રામ. કાલા સોનાનું કામ સારું છે.
બરોબર. તમારું એક નામ આપો પરિચય. તમારું નામ શું?
મોહનભાઈ ભીમજીભાઈ રોજાસરા,
મોહનભાઈ ભીમજીભાઈ રોજાસરા. તમારું ગામ?
સુપેડી, ધોરાજી, રાજકોટ.
તાલુકો? જિલ્લો? બરોબર. હવે મોહનભાઈ, તમે જે કાલા સોના કરીને પ્રોડક્ટ વાપરી છે, બરોબર, એ તમને કોને માહિતી આપી હતી?
હા, અમને અશોકભાઈ સુરેજાઈ.
અશોકભાઈ સુરેજે માહિતી આપી હતી, તમારા પાડોશી ખેડૂત.
હા,
તો તમે કયા પાકમાં પહેલી વાર ફર્સ્ટ ટાઈમ વાપરી હતી?
અમે જીરામાં વાપરી હતી.
એની પહેલાંના પાક માંડવી.
પેલા માંડવીમાં.
હા, માંડવીમાં તમે વાપરી હતી. માંડવીમાં રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
બહુ સારું રિઝલ્ટ આવ્યું.
બહુ સારું લાગ્યું હતું ને માંડવીમાં?
હા હા
પછી તમે આ જીરામાં વાપરી, બરોબર?
હા.
તો જીરામાં તમને વાત કરીએ તો આની પહેલાં કન્ડિશન કેવી હતી જીરાની?
પેલા નબળી હતી, છાંટા કર્યા સારું છે બધું.
બરોબર. હા, પહેલાં જીરું નાનું એવું હતું. મોહનભાઈને કેવું એમ છે કે છાંટ્યા પછી જો ગ્રીનરી તમે જોઈ શકો છો, નવી ફોટ, આજે બીજો ત્રીજો માળ જો માંડ્યો મુકાવા જીરાનો, બરોબર? તો મોહનભાઈ, આ ગ્રીનરી તમને લાગે કેમ રિઝલ્ટમાં?
રિઝલ્ટમાં બહુ સારું લાગે છે.
સારું લાગે ને? તો કાલા સોનાની પ્રોડક્ટની કોઈ બીજે 5 ખેડૂતને તમે કયો ગામમાં કે આ કાલા સોના સાટો એમ?
હા, મેં એને કીધું છે કે બહુ કામ રિઝલ્ટ સારું છે આનું.
બરોબર બરોબર. તો તમે ખુશ છો?
હા, મજા હાઈ ક્લાસ છે, આજે બહુ રિઝલ્ટ સારું છે આનું.
બરોબર. આ જીરામાં તમે કેટલા સ્પ્રે આપેલા છે?
આમાં ત્રણ ચાર વાર છાંટ્યું
4 સ્પ્રે મિનિમમ આપેલા. જરાક કેમેરામેનને કહે કે જીરુંનો ફિલ્ડ બતાવે. તો હવે મોહનભાઈ, તમે એવું કહેતા કે એક ફિલ્ડમાં મેં નથી છાંટી દવા, બરોબર? એ તમે જરાક અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો તો જેમાં નથી છાંટી એમાં શું કન્ડિશન છે?
નથી છાંટી એમાં ફેર છે થોડો.
તમે ઓલા બીજા પડામાં કંઈ કહેતો ને છાંટી નથી, તમે જે બીજા પડામાં નથી છાંટી એ જીરો શું કહે છે?
એ થોડુંક નબળું દેખાય છે, આ સારું દેખાય છે.
નબળું દેખાય.
હા
એમાં તમે કઈ ટ્રીટમેન્ટ એગ્રોની પેસ્ટિસાઇડ કરેલી છે?
હા, એગ્રોમાંથી લીધું હતું.
બરોબર. મોહનભાઈ એમ કહેતા હતા કે એગ્રોમાંથી દવા છાંટી અને બીજા પડામાં અને એમાં કાલા સોના અડેડું નથી, ને આમાં એક નકરું કાલા સોના જ વાપર્યું છે, ફૂગનાશક ને કાલા સોના, બરોબર? તો આમાં ક્યાં લાગે તમને છોડ બગડતો હોય એવો?
ના, કે બગાડ બહુ નથી, બગાડ નથી.
બરોબર. તો ખુશ ને તમે પ્રોડક્ટ વાપરો છો?
અરે ભાઈને કામ સારું છે.
ના, 100%.